વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઓવરબ્રિજોમાં ભ્રષ્ટાચારની બાબત મોખરે રહી છે. રેલવે ફાટક બંધ થયા બાદ ડીએફસીસીએલ એ ઘણી જગ્યાઓ ઉપર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં ઉમરગામ તાલુકાના સંજાણ આમગામને જોડતા 50 કરોડનો બ્રિજ ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાવાળો છે. અગાઉ એક સ્પામાં ગાબડું પડતા તેને સ્પા તોડવો પડ્યો હતો. 6 મહિના અગાઉ ખુલ્લા મુકાયેલા 50 કરોડના ખર્ચે બનેલો ઓવરબ્રિજ ડાન્સિંગ બ્રિજ તરીકે જાણીતો બન્યો છે. આ બ્રિજ ઉપર ઉતારવામાં આવેલી વેટ ગાડી ચલાવતી વખતે જાણી શકાય છે. બંને તરફના લેન્ડિંગ પોઈન્ટની કામગીરી અધૂરી મૂકવામાં આવી છે, તો બ્રિજનું લેવલ અનબેલેન્સ હોવાથી વાહનો ડાન્સ કરતા હોય તેવી અનુભૂતિ થાય છે. અગાઉ આ બ્રિજને લઈને ધારાસભ્યએ પાવડો લઈને ભ્રષ્ટાચાર બહાર કાઢ્યો હતો, પરંતુ પાછળથી મામલો બંધ બારણે શાંત થઈ જતા કોન્ટ્રાક્ટરોએ મન મૂકીને આડેધડ કામગીરી કરી છે, જે વાહન ચાલકો માટે જોખમી બની છે.
હું કીર્તિ પટેલ, આમગામ રોડ, સંજાણ. આજે સંજાણ ખાતે ફ્લાયઓવર બ્રિજ બન્યો છે. બ્રિજ બન્યો એ ઘણું જ આવકારદાયક છે, પરંતુ અમારા અહીંયા જે બ્રિજ બન્યો અને ઉમરગામમાં જે બન્યો એમાં આસમાન જમીનનો ફરક છે. અને અહીંયા ગાડી કે મોટરસાઇકલ ચલાવીએ તો એ ડાન્સ કરે એ રીતનો છે અને એના પર કંઈ ડામર છાંટવામાં આવ્યું નથી અને એક્સિડન્ટ છાસવારે થતા જ હોય છે એવું છે. તો એના ઉપર સરકાર ત્વરિત ધ્યાન આપે એવું અમારી ઈચ્છા છે. Thank you.
આ જો બ્રિજ બનાવેલો છે, પણ આ બ્રિજ લાઈક બ્રિજ નથી, કારણ ચાલે ત્યારે બી એટલા ગચકા લાગે અને એમ પગ જમ્પિંગ જેવો લાગે આમ.
તો એ વાહન ચાલકો માટે કયા પ્રકારનો ડર છે એમાં?
ડર એટલે એ જે ખાંભો આપેલો છે એનો સેન્ટરિંગના તા ખટાખટ ખટાખટ વાજે, ગાડીઓ બરોબર પ્લેન ચાલે જ નહીં. હા, જમ્પ કરે.